નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT સમાચાર. ખાનપુર તાલુકાથી mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મુડાવડેખ ગામે પીવાના પાણીના સંપની ઉપર કોઈ ઢાંકણું ન હોવાને લઈ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. ખાનપુર તાલુકાના મુડાવડેખ ગામે આવેલ પાણીના સંપ દ્વારા આસપાસના ગામોમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, ત્યારે સ્થાનિક ગ્રામજન આરોપ લગાવી રહ્યા છે કે આ જે સંપ છે તે સંપની ઉપરનું ઢાંકણું કેટલાય સમયથી નથી જોવા મળી રહ્યું. આ અંગે તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ રજૂઆત સાંભળતું નથી. આ રીતે ખુલ્લા પાણીના સંપમાં જો કોઈ જીવજંતુ પડે અથવા તો કોઈ હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય કામગીરી કરે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.
જે હું માલીવા જયસિંહભાઈ અમરાભાઈ, ગામ મુડાવડેખનો વતની છું. 2022ની અંદર કારંટા જૂથ યોજનાનો ટોકો બનેલ છે. તેમાં મુડાવડેખ, ભગતના મુવાડા, બારીના ટીમમાં જલસેનલની યોજનામાં કનેક્શન થયેલો છે. મુડાવડેખ ગામે 500થી વધુ ઘરોવાળાને પાણી આ જલસેનલની મળે છે. જેમાં ટોકાની 2022થી એનું ઢોકણ ન હોવાથી પાણીની અંદર જીવજંતુ કાં તો કૂતરા કૂતરા પડી જાય એટલે પાણી દૂષિત થાય અને લોકોના પીવામાં જાય, એની જવાબદારી કોની? એના માટે આ એજન્સીઓની દર વખતે દરખાસ્ત મૂકતો કોઈ હોમું જોતા નથી અને આ ઢોકણ વેળા થકી કરવાની મારી મોગ છે.